જાંબુઘોડા તાલુકા મથક હોવા છતાં જાંબુઘોડા મામલતદાર કચેરીના મામલતદારનો ચાર્જ હાલોલ ખાતે સોંપવામાં આવતા અરજદારોને દાખલાને પણ ત્રણ દિવસ સુધી દાખલામાં મામલતદારની સહી માટે રાહ જોવી પડતી હોવાનું પણ સામે આવ્યું છે. જ્યારે અહીંના નાયબ મામલતદાર કે જાતિના તેમજ અન્ય દાખલાઓની અરજીઓ સ્વીકારી તેના પુરાવાની ચકાસણી કરે છે, તે તાલુકાના આદિવાસી અરજદારોને પોતાનો રૂઆબ બતાવી જરૂરી પુરાવા હોવા છતાં હેરાનગતિ કરી ધક્કા ખવડાવતા હોવાનું સામે આવ્યું છે. આ બાબતે જાંબુઘોડાના રહીશ રહેશભાઈ તડવીની દીકરી ધોરણ નવમાં જાતિના દાખલાની જરૂર હોય તેઓના તમામ પુરાવા સાથે જાંબુઘોડા મામલતદાર કચેરી અરજી આપી હતી, છતાં તેઓને વાંધા વચકા કાઢી ધક્કા ખવડાવતા તેઓએ આ બાબતની જાણ જાંબુઘોડાના જાગૃત નાગરિક દિનેશભાઈ તડવીને કરતા દિનેશભાઈ આ બાબતે શું કહી રહ્યા છે જુઓ.
ભાઈ, આ છોકરીનો જાતિનો દાખલો કઢાવવાનો છે અભ્યાસ માટે. હવે મામલતદારમાં લગભગ ચાર પાંચ અમે ધક્કા ખાધા, છતાં પણ એ જાતિનો દાખલો નીકળતો નથી.
કેમ નથી નીકળતો?
હવે ભાઈ, આ લોકોનો આગ્રહ એવો છે કે આ છોકરીના બાપા અભણ છે, અમે સ્કૂલમાંથી એનો દાખલો અંદર લઈ ગયા કે અભ્યાસ કરેલ નથી, છતાં પણ આ આમનો આગ્રહ એવો છે કે અંદર પેટા જ્ઞાતિ તરીકે તડવી લખાઈ લાવો.
બરાબર, પણ તમે એની સાથે કંઈક પુરાવા તો મૂક્યા હશે ને?
હમ પુરાવા છે. આ છોકરીના ભાઈબેન જે છે એના મામલતદારના સહી સિક્કાવાળા જાતિના દાખલા છે અને બંને ભાઈ બહેનના એલસી પણ મૂકેલા છે.
હા, તો છતાં કેમ ના પાડે છે?
હવે તો એમની જવાબદારી છે, તો એ કશું કહેતા નથી.
શું નામ છે તમારું?
દિનેશભાઈ મોહનભાઈ તડવી, જાંબુઘોડા.
કયું ગામ? શું થયું ભાઈ?
હા, આજે કેટલા દાડાથી ધક્કા ખાય છે
હેની માટે?
દાખલા માટે.
શેનો દાખલો?
આ છોકરીનો છોકરીનો
હે, હેની હેનો દાખલો પણ
આ છોકરીની જાતિનો
તે શું કહે છે મામલતદાર?
એ બધા આડા ટાળા બધું બતાવે છે, બધું આ લાવવાનું, પેલું લાવવાનું બધું. આજે આજે કેટલા દાડાથી ધક્કા ખાય છે તે
બરાબર, તમે બધા પુરાવા મૂક્યા છે ખરા?
આ આ બધા મૂક્યા છે.
તો શું કહે છે મામલતદાર?
એટલે હજુ તો કંઈ કંઈનું નિરાકરણ નહીં આવ્યું. હજુ પાછા મામલતદારને ફોન કરું અને પછી શું થાય શું નહીં એવું પા પૂછે છે.
બરાબર, શું નામ તમારું?
મારું નામ હરેશ સુભાષ, જાંબુઘોડા.
કયું ગામ?